જનતાનો અવાજ જનતા ન્યૂઝ મીડિયાના ચેનલ વડોદરામાં પોતાના કાર્યના બીજા વર્ષનું સફળ પૂર્ણ થયું છે. ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. શહેરની સંસ્કારી જનતાને ચેનલને આપેલા વિશ્વાસ અને સહકાર બદલ જનતા ન્યૂઝની ટીમ આભાર વ્યક્ત કરે છે. ચેનલના તંત્રી ભરતભાઈ દેવરે દ્વારા જણાવ્યું હતું કે આગળ પણ નિષ્પક્ષ, નીડર અને જવાબદાર પત્રકારિતાના માધ્યમે જનતાનો અવાજ પ્રામાણિકતા રીતે રજૂ કરાશે. જનતા ન્યૂઝ ટીમમાં કેમેરામેન મહેન્દ્રભાઈ અને પ્રવીણ ઠાકોર દ્વારા રિપોર્ટર સેજલ ઉપાધ્યાય, પ્રશાંત દેવરે અને ઝુબેર મલેક સક્રિય ભૂમિકા નિભાવી રહ્યા છે. સંસ્કારી નગરી વડોદરામાં જનતાના પ્રશ્નો, મુદ્દાઓ અને સકારાત્મક કામોની સતત રજૂઆત કરવાનો ચેનલનો સંકલ્પ પુનઃ દોહરાવ્યો છે.
જે દરેક અ, જનતા ન્યૂઝને બીજા ત્રીજામાં મંગલ પ્રવેશ કર્યો છે, બીજું પતિને ત્રીજામાં મંગલ પ્રવેશ કર્યો છે. નવા વર્ષ બે હજાર છવ્વીસમાં જનતા ન્યૂઝના જે કેમેરામેન અને રિપોર્ટર તરફથી નવા વર્ષની દરેકને હાર્દિક શુભકામના પાઠવું છું. આ અમારું ત્રીજા વર્ષમાં દર વર્ષે જેમ જ આ વર્ષે ખૂબ જ એક નામ તેરે નામ સિનિયર સિટીઝનનું પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેથી સિનિયર સિટીઝને બધાએ લાભ લીધેલો છે.
રોજ ત્રીજા વર્ષ ત્રીજા વર્ષ પૂર્ણ થતા આજ એક વર્ષ બે હજાર છવ્વીસ પહેલો દિવસ, શુભકામના શું પાઠવશો?
મારા દરેક જનતા ન્યૂઝના જે અ, કેમેરામેન તરફથી અને તંત્રી તરફથી જે ફોલોઅર્સ છે અમારા જનતા ન્યૂઝના, એમને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું. ભરતભાઈ દેવરે, જનતા ન્યૂઝ તરફથી.